ગુજરાત વિમેન્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ, ક્રિકેટમાં મહિલા સશક્તિકરણની ભવ્ય ઉજવણી. ગુજરાત વિમેન્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસની શરૂઆત મોટેરાના આઇકોનિક નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ખૂબ જ ઉત્સાહ અને જોશ સાથે થઈ. બિગ બેશ સ્પોર્ટ ફાઉન્ડેશન અને સહજાનંદ ફાઉન્ડેશન દ્વારા ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સહયોગથી આયોજિત આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય મહિલા સશક્તિકરણની ભાવનાની ઉજવણી કરતી વખતે મહિલા ક્રિકેટરોની અસાધારણ પ્રતિભાને સન્માનિત કરવાનો અને તેનું પ્રદર્શન કરવાનો છે. ઉદ્ઘાટન સમારોહ આદરણીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. મુખ્ય મહેમાન શ્રી અમિત શાહના પત્ની શ્રીમતી સોનલબેન શાહે ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કર્યું અને મહિલાઓ માટે રમતગમતમાં વધતી તકોને બિરદાવી. ગેસ્ટ ઓફ ઓનર, ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને બીસીસીઆઈ એપેક્સ કાઉન્સિલના સભ્ય શ્રીમતી શુભાંગી કુલકર્ણીએ તેમના શબ્દોથી પ્રેક્ષકોને પ્રેરણા આપી, યુવા પ્રતિભાને સંવર્ધન કરવામાં અને રમતમાં લિંગ સમાનતાને આગળ વધારવા આવા પ્લેટફોર્મની ભૂમિકા પર ભાર મૂક્યો. ઓગણીસ નવેમ્બરથી ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજનારી મેચો સાથે ચેમ્પિયનશિપ ગુજરાતભરની મહિલા ક્રિકેટરો તરફથી કૌશલ્ય, જુસ્સો અને નિશ્ચયના આકર્ષક પ્રદર્શનનું વચન આપે છે. ગુજરાત વિમેન્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ એ એક સીમાચિહ્નરૂપ ઘટના છે, જે ક્રિકેટમાં મહિલાઓ માટે જીવંત અને સમાવિષ્ટ ભાવિ બનવા માટે વિવિધ સંસ્થાઓના સામૂહિક પ્રયાસોને પ્રકાશિત કરે છે. દેશના સૌથી પ્રતિષ્ઠિત ક્રિકેટ સ્થળોમાંના એક ક્રિયા પ્રગટ થાય છે ત્યારે અપડેટ માટે જોડાયેલા રહો.
વુમેન્સ ચેમ્પિયનશિપ આજથી શરૂ થઈ રહી છે, શું કહેશો?
આ ગુજરાત વુમન ચેમ્પિયનશિપ એક અ, સારી મોટી એક ઇનિશિયેટિવ છે આપણા ગુજરાતની અ, શેરની કે ને અમારું ટેગલાઇન છે "ગુજરાત કી શેરની ક્રિકેટ કે મેદાન મેં". તો આજે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સં- સહયોગથી અમે આ ટુર્નામેન્ટ કરી રહ્યા છીએ છે ને જ્યાં આજે આપણા ગૃહમંત્રીના વાઇફ શ્રી અ, સોનલબેન શાહ અને શુભાંગીની કુલકર્ણી આપણા વર્લ્ડ કપ વર્લ્ડ ક્રિકેટ એસોસિએશનના એ અ, આપણી સાથે જોડાઈને એક સારું મોટું અમને બ્લેસિંગ્સ આપી છે. ને આ શરૂઆતમાં અમારું એક જ મુહિમ છે કે આમાંથી કેવી રીતે આપણી છોકરીઓને ક્રિકેટના ક્ષેત્રે આગળ લઈ જઈ શકીએ.
ગુજરાત વિમેન્સ ચેમ્પિયન્સ ટ્રોફી આજથી શરૂ કરી છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશને બિગ બેશ સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના સહાયથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ગુજરાતની under nineteen, under twenty three અને સિનિયર્સની તમામ ખેલાડીઓ, લગભગ સાહીઠ પ્લેયર્સ, જે ચાર ટીમની અંદર વહેંચવામાં આવ્યા છે અને આજથી શરૂ થયેલી ટુર્નામેન્ટ ટોટલ નવ મેચો રમશે લીગ અને નોકઆઉટ બેઝિસ પર.
મહિલાઓને.
ભારતના બીસીસીઆઈના સેક્રેટરી શ્રી જયભાઈએ વિમેન્સ ક્રિકેટને અદ્યતન લેવલ પર જઈ લઈ જવાનો પ્રયત્ન કર્યો છે. તેમના આશીર્વાદથી ગુજરાત ક્રિકેટ એસોસિએશન ગુજરાતમાં વિમેન્સ ક્રિકેટને પ્રમોટ કરવા માટેના ખૂબ જ પ્રયત્નો કરી રહ્યો છે. તેના ભાગરૂપે આ એક શરૂઆત કરી છે.